વધુ એક લૂંટેરી દુલ્હન વિરુદ્ધ સરથાણા પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી. લગ્નના માત્ર બે મહિનામાં ઘરમાંથી રોકડા રૂપિયા અને દાગીના મળી ચાર લાખ પચાસ હજાર રૂપિયાની મતા લઈ ભાગી છૂટેલી લૂંટેરી દુલ્હનને પોલીસે ઝડપી પાડી છે. સરથાણામાં શ્યામધામ રોડ પર સાંઈકૃપા સોસાયટીમાં રહેતા નરેશ પોપટ સિયોરા રત્ન કલાકાર છે. છ મહિના પહેલા તેમના સંબંધી હરસુખના દુકાને મમતા દોરાણી ખરીદી માટે આવી હતી અને મમતા મૂળ મહારાષ્ટ્રના યવતમાળ જિલ્લાના લાડખેડ થાનાના બાનાયત ગામની વતની છે. ત્યારે મમતાએ હરસુખને કહ્યું હતું કે કોઈ સારો યુવક હોય તો બતાવજો અને લગ્નની વાત કરવી છે. એટલે હરસુખે નરેશને વાત કરતા નરેશ અને મમતાની મુલાકાત કરાવી હતી. ત્યારે મમતાએ જણાવ્યું હતું કે તેના લગ્ન થયા છે, પરંતુ પતિથી ડિવોર્સ લેવાની છે, ત્યારબાદ તે લગ્ન કરશે. નરેશ સિયોરાએ તૈયારી બતાવતા બંને તારીખ ચોથી ફેબ્રુઆરીના રોજ વિડીયોમાં એટલે કે વાડીમાં લગ્ન કરી નાખ્યા હતા. ત્યારબાદ તેઓ સારી રીતે રહેવા પણ લાગ્યા હતા. સાતમી એપ્રિલના રોજ નરેશને ફોઈની દીકરીનું મામેરું હોય નરેશના પિતાએ ત્રીસ ગ્રામનું મંગળસૂત્ર બનાવડાવ્યું હતું. તેમજ ઘરમાં બીજા દાગીના અને રોકડા દોઢ લાખ રૂપિયા પણ આપ્યા હતા. તારીખ પચીસમી માર્ચની રાત્રે મમતા ઘરમાંથી દાગીના અને રોકડા મળીને ચાર લાખ પચાસ હજાર રૂપિયા લઈને નાસી છૂટી હતી. તેનો ફોન પણ બંધ હતો.
સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં શ્યામધામ રોડ નજીક એક નરેશભાઈ પોપટભાઈ શિહોરા નામના વ્યક્તિ રહે છે. એમણે મહારાષ્ટ્રની એક યુવતી મમતા દોરાણી સાથે આશરે ચારેક મહિના પહેલાં લગ્ન કરેલા હતા. આ મમતા દોરાણી લગ્ન બાદ નરેશભાઈના ઘરે એકાદ માસ જેટલો સમય રહેલી અને પછી મોકો મળતા ઘરમાંથી ત્રણેક લાખ રૂપિયાના સોનાના દાગીના અને દોઢેક લાખ રૂપિયા લઈને ભાગી ગયેલી અને ત્યારબાદ પરત નહીં આવેલી. તો આ બાબતની ફરિયાદ નરેશભાઈએ સરથાણા પોલીસ સ્ટેશનમાં આપેલી. તપાસ દરમિયાન પોલીસને આ ફરિયાદ બાબતે તથ્ય જણાતા આરોપી મમતાબેન દોરાણી જે છે એની અટકાયત કરીને આગળની તપાસ સરથાણા પોલીસે હાથ ધરેલ છે.
સર, ટૂંક સમયની કહી શકાય, વરાછામાં પણ આ રીતની અગાઉ એક ઘટના બની, વરાછા પાછી સરથાણામાં ફરિયાદ દાખલ થઈ છે.
હા, એટલે વરાછામાં જે ઘટના બની છે એમાં તો આખી લગ્ન કરાવવા માટે જે દલાલોનું જે ગેંગ કામ કરતી હોય છે એ રીતની હકીકત વરાછા પોલીસ સ્ટેશનમાં તપાસ દરમિયાન જણાયેલી છે. આમાં આ જે મમતા છે એ મમતા પોતે જ વ્યક્તિ એક ચીટર ટાઈપનું વ્યક્તિત્વ ધરાવે છે. એણે અગાઉ એક લલિત નામના ઈસમ સાથે પણ લગ્ન કરેલા હતા અને લગ્ન બાદ ખાલી ટૂંકા ગાળામાં એ પોતે એના ત્રાસ આપે છે અને એ બાબતની પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરશે એવી ધમકીઓ આપીને લલિત નામના ઈસમ પાસેથી એક લાખ રૂપિયા લઈને એને ડિવોર્સ લીધેલા ટૂંકા ગાળામાં અને ત્યારબાદ આ નરેશ શિહોરાનો પણ એ રીતે જ તોડ કરવા માટે એને ફરીથી નરેશ શિહોરા સાથે લગ્ન કરેલા અને ટૂંકા ગાળામાં ઘરેથી દાગીના અને જે રોકડ રકમ હતી ટોટલ સાડા ચાર લાખ રૂપિયાનો મુદ્દામાલ છે એ લઈને ભાગી ગયેલી. અને એવું પણ જાણવા મળેલું છે કે એને મહારાષ્ટ્રની જે જ્યાં એનું વતન છે એમાં પણ આ વ્યક્તિના વિરુદ્ધમાં કંઈક ત્રાસ આપતો હતો એવી કંઈક અરજી કરેલી છે એવું જાણવામાં આવેલું છે.
પછી જાણવા મળ્યું કે મમતાએ તેના પહેલા પતિ સાથે લગ્ન કર્યા બાદ માત્ર પંદર દિવસમાં ડિવોર્સ લીધા હતા. આ ડિવોર્સ માટે મમતાએ પહેલા પતિ પાસેથી સાડા ત્રણ લાખ રૂપિયા પણ રોકડા લીધા હતા. આ મામલે નરેશ સિરોએ સરથાણા પોલીસ સ્ટેશનમાં મમતા વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ નોંધાવતા તાત્કાલિક સરથાણા પોલીસે તપાસ હાથ ધરી લૂંટેરી દુલ્હન મમતાને ઝડપી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Azhar Qureshi, G twenty news.